બુલેટ જો ફફડાટે વરસાદ આવવા મળ્યો હતો,
હાલો ના રે ના
પાણી છોડી દે તો ઘડી.
ના.
જો મિત્રો આ મંદિર જો. મિત્રો વાતાવરણ બહુ મોટો ફેરફાર આવી ગયો છે અને વીજળી કડાકા ભડાકા થાય છે કા. હાલો મિત્રો, તો આપણે unchakotda જવા માટે હાલી નીકળી ગયા છીએ. જો આ બધા છે આપણે યાર કા આ જઈ આવી હાલી, શું કેવું?
હમ
હા હા જો તો જો મિત્રો અત્યારે વાતાવરણ બહુ ખરાબ છે ને વાવાઝોડાનું છે. કામ તો કા જો વાતાવરણ જો કામ તો કા તો હાલીને ભેગા આપણે.
એકડો વાતાવરણ ભાગ્ય અડધે પગી જા.
હા હજી થોડુંક હાલ્યા ને જો મઢિયા પગું આવી જશે. હાલીને જા ને કોટડા ને મધુકા તમે જા કઈ તમે કોઈ સંજયભાઈ?
કેટલી વખત એલા હા.
તો મિત્રો આપણે આ હાલીને પૂગજીને કેવો અનુભવ થાય તમને કહી દઈએ. જો મિત્રો આ અમારા ગામનું બાપા સીતારામનું મંદિર છે, એટલે પીગા છીએ હજી. જો આગળ હેલા જાય છે હજી. જો મિત્રો તમે કોમેન્ટમાં જઈ બાપા સીતારામ લખી નાખજો. જો આ મંદિર જો પડખેલી બતાવી દી.
હાલે કોઈ ગયે પછી ખબર પડે.
જો મિત્રો અમે થોડુંક હાલ્યા તા વરસાદ શરૂ થઈ ગયો છે. જો મિત્રો આપણે વેરાઈમાન પાટિયા પૂગી જશે. જો બધા આગળ છે કા સંજયભાઈ? વાતાવરણ કેમ થઈ ગયું સંજયભાઈ?
વાતાવરણ બસ
એક નંબર.
ઠંડુ થઈ જાય ને?
એક નંબર.
આપણે મિત્રો અત્યારે અહીંયા પૂગી જઈએ વેરાઈ માતાજીના રસ્તે ને અડધી કલાક પંદર મિનિટ જેવું શું છે, પંદર પંદર મિનિટ જેવું.
એક નંબર. હા જો હા કૃષ્ણ. હા હજી મધુકા કેમ લાગે, કેટલી વાર લાગશે પૂગતા?
હવે અડધી કલાક નો થાય.
બસ શું કેવું સંજયભાઈ?
કાંઈ નહીં,
કાંઈ ને કેવું કાંઈક તો બોલો.
બસ હવે પોગી જાય એટલે પછી ત્યાં જઈને બધું બતાવી તમને.
હા બસ એવું છે મિત્રો. જો બધા હેલા છે. જો મિત્રો આ બધા ટ્રેક્ટર ને પીડ્યું, જો બુલેટ જો. જો મિત્રો લોકેશન જો એકવાર બધું પવન સરકીને જો. ના અહીંયા અમારા ભાઈ બંધો બધા કા આપણા ભાઈ બંધ સંજયભાઈ કા સંજયભાઈ? હાલો વાંધો નહીં.
ઓય મારા આવી ગયો તારો વાત આવ્યો થોડો. પણ અમે ગુલાબી ગુલાબી પહેરે તે વાત આવે ને
કે પાવ હાલીને આવવાનું તા.
એ હારું લે. હા
જો મિત્રો લોકેશન જો એકવાર નાળિયેરી લીલું સમ છે કે લાગે ને આમ સોમાહું હોય એવું.
હા, ના રે ના, માવઠું છે.
સંજયભાઈ માવઠું હોય પણ સોમાહું એમ લાગે ને. મિત્રો અત્યારે વાવાઝોડું છે કે એટલે બધું જો લોકેશન એક નંબર થઈ ગયું. પણ ખેડૂતોને મિત્રો બહુ નુકસાની છે, કારણ કે વાવાઝોડા બધે પાકને એવું ખેતરમાં પીડ્યું હોય ને કા સંજયભાઈ?
હા એ વાત સાચી, બરાબર છે.
હા એમ. પણ હવે શું કરીએ, આપણા હાથમાં તો કઈ છે નહીં ને, આપણા હાથમાં ખાલી હાલીને જવાનું એટલે જાય છે કા.
અહીંયા પગમાં છે.
હા જો ધીમે ધીમે હવે નીકળી જશે ને પૂગીને તમને માતાજીના દર્શન કરાવી દેવું. જો આખી ટીમ જો લોકેશન જો એક નંબર છે.
મને જડી નહીં.
જો મિત્રો આ લોકેશન જો એકવાર નાળિયેરી છે એક નંબર. જો આ બધે હાલે હાલો મિત્રો આ લોકેશન જો આંબાવાડી છે જો આંબા.
હું એક જ જોઉં છું, આ બીજા બધા ફોટા જ છે.
જો મિત્રો અહીંયા બને છે નાળું. જો જો એકવાર તમે નજર ફેરો.
જો મોટા પાયે કામ શરૂ છે. જો મિત્રો આ મંદિર જો
પૂગી જાય એવું કે છે, અયોધ્યા પૂગી જાય.
વાલરમાં ભીગા છીએ ને જો આ બધા આપણે આગળ છે અને આપણે બધા પાછળ છે. જો કયા ભગવાનનું મંદિર છે આપણને ન ખબર, પણ આપણે બતાવી દીધું. આપણે હાલે થઈ દો આગળ લોકેશન જો. જો મિત્રો આપણે અડધે પૂગો આવી ગયા છીએ ને એકવાર પાણીનો બ્રેક લીધો કે પછી આપણે લાગે ઠાયલા આવી છીએ.
આવું લોકેશન ક્યાં હોય? જો
હા જો હા કામ હા જો હાલી જઈએ. દીપાભાઈ બહુ પાછળ રહી છે. જો મિત્રો કેરી આવી ગયા આંબામાં જો, પણ અત્યારે તો <laughs> પાકી નહીં સંજયભાઈ, કાચી હતી.
પેલા બાકી ગયું છે.
મિત્રો વરસાદ આવે એટલે આ મિત્રો દોડી રહ્યા છે.
જો રોડ પલાળી દીધો. જો મિત્રો તો આગળ તો <laughs> ફફડાટી થાય કે પણ એ પાછળ હતી. હા
એવું નથી મિત્રો, પાછળ ભમરામાં જ પડ્યું.
જો જો મિત્રો આગળ તો ઠેકે થાય કે ભમરામાં તેમાં દૂધું કા પછી બધા ભેગા ફફડાટી.
આમ તો એટલે વાહન ભમરા બધા આવે તો મજા આવે ને. એટલે એ હાલીને
દોડો થઈને દોડો થઈને દોડો દોડો સંજયભાઈ દોડો. જો એવું છે મિત્રો બધી કા અમે ધીમે ધીમે વહેલા જઈએ છીએ. હાલો તો મિત્રો કન્ટિન્યુ રહેતો, આપણે આખો vlog બતાવશું આગળ કા. તો મિત્રો અંધારેલું તો ખતરનાક છે, પણ આવે નહીં તો સારું, નકર આ પહેલા આગળ રહેવું નહીં કા સંજયભાઈ?
હમ
હા જો આ તો ફાઇનલી મિત્રો અત્યારે જો વરસાદ આવતો નહોતો ને હવે જો વરસાદ આવવા મળ્યો કેમ કા?
હાવ
હા અહીંયા જો આમ રોડમાં પાણી ભરાઈ જાય જો, એટલો વરસાદ આવે કે ખોટ ખોટ નહીં.
આ તો નાળો આવી ગયું.
આમ જો અહીંયા ઘડીક ઊભું રહેવું પડશે કા, પલાળી દે નકર. જો અહીંયા
રહેવું જ પડશે
અહીં જો ફફડાટ એવો વધે હળવું હળવું, પણ હવે હળવું હળવું હાલ્યા દઈ છીએ.
મુશ્કેલીઓ તો આવતી રહે છે, પણ આપણે સફળ થવાનું.
હા તો હાલ તો આપણે ઊભું નહીં રહેવાનું કામ હતું કા?
ઊભું નહીં રહેવાનું. હાલો થોડો
હા જો કન્ટિન્યુ હાલે જાઓ. જો સંજયભાઈ ફફડાટી બોલાય રાખો તો હાલે રાખો ફફડાટી, તો જ તે પૂછશે kotda.
એવું છે.
હા હા હવે અડધું થઈ ગયું છે આપણે પાછું.
કેટલું આગું છે હવે?
જો મિત્રો સારું લોકેશન આવી ગયું ને આપણે પાછા. હા તો હાલ્યા જાય છે, આપણે હાલ્યા જાય છીએ. હજી લગભગ પાંચ કિલોમીટર આપણે કાપવાને કા સંજયભાઈ? પાંચ કિલોમીટર નહીં હોય બાકી?
હા ના, સાડા ચાર કિલોમીટર.
સાડા ચાર. હાલો તો મિત્રો સાડા ચાર છે એમ કે છે. તો મિત્રો વાતાવરણ બહુ મોટો ફેરફાર આવી ગયો છે અને વીજળી કડાકા ભડાકાર થાય છે કા? હા જુઓ તો આપણે ઊભું નહીં રહેવાનું, કન્ટિન્યુ હાલે રાખવાને,
હાર ના માનવાની એમ કહી દે.
હારને માનવાની આપણે પૂગજી નહીં ત્યાં હારને માનવાની.
હા એમ
હા એમ હાલે રાખવાને. જો મિત્રો આ દીપાભાઈ બેસી ગયા, દીપાભાઈ થકાઈ ગયું. હાલો જલ્દી હાલે રાખો, હાલો હાલો બા હાલે રાખવાનું તો જ પૂરું થાય.
મોઢું ઉતાળો માલે રાખવાનો. ફોટો એ વળતા કેમેરા વાળાને લેતા.
તો મિત્રો દીપાભાઈને કીધું થોડો આવે, દીપાભાઈ બરો ફફડાટી જાય. જો ફફડાટી જાય પણ જો આમ જો આમ જો કેટલા આગળ નીકળી જાય કેવા તું ને મિત્રો. જો જો અહીં ઊભા રહો ઊભા. હા થોડીક વારમાં આગે પૂકી જવાનું કે દીપાભાઈ?
તો સંજયભાઈ આમ ફોટા પાડે છે.
હા તો જો સંજયભાઈ ફોટોગ્રાફી હાલે કે? હાલો બા રેડી એમ જ હોય નિરાતે હળવું હળવું યાદ આવીએ આપણે. અહીંયા તો અહીંયા તો અહીંયા ફોટોગ્રાફી હાલે. તો આપણે ફોટો બોટો કંઈ પાડવા નહીં મિત્રો. મિત્રો આપણે કંઈ ફોટો બોટો પાડવા નહીં એટલે આપણે હળવું હળવું હાલતા થવું. તો અહીંયા તો જો દીપાભાઈ જોવા કા દીપાભાઈ? હા સારું ને?
એકદમ ફાઇન, ફિટ એન્ડ ફાઇન. સારું સારું, હાલો તો આપણે હાલતા થઈ.
વાહ જો ભાઈ, હાલો આપણે હાલતા થવું હવે. જો મિત્રો અહીંયા બધે તો ફોટો શૂટિંગ હાલે છે, પણ આપણે કંઈ ફોટો બોટો પાડો નહીં. કા દીપાભાઈ ફોટો બોટો નહીં પાડો ને? હાલો દીપાભાઈ તો ફોટો ના પાડો અહીંયા આપણે. બા હાલો હાલો ભાગશું કે? હાલો હાલો પાડી, હાલો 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 મિત્રો થોડીને આપણે ભેગા થી જો બાકાજી કે જો બધુકા બધુકા લો.
થોડો નહીં લા,
જો મિત્રો દીપાભાઈ પા ભેગા થોડીને, દીપાભાઈ બરોબર જો ને એક ટીમ આપણી પાછળ ને આપણે જો હાલ્યા થઈ છીએ. જો લોકેશન મિત્રો બહુ ખતરનાક થઈ ગયું, વાવાઝોડું આવે છે એમ લાગે છે અત્યારે, પણ હજી ન આવે તો સુધી આપણે આમને પૂગી દઈએ પેલા આગળ તો સારું, ન કર બતાવશે તો વરસાદ આવે તો આગળ. જો લોકેશન જો અત્યારે થોડો જલ્દી થોડો. જો મિત્રો બધા અત્યારે આપણે નીતિન હારે થઈ ગયા છીએ. કા નીતિન? હા જો વહેલા જઈએ એમ. આમ તો ઓલ કરતો વરસાદ આવતો એમ લાગે છે કા? હા હવે આપણે વરસાદ પેલા પૂગી દઈએ તો સારું, ન કર પલાળી દે. હા જો બીજા બે તો પાછળ હાલા આવે, બીજા બધા આગળ થઈ ગયા. ફફડાટી વરસાદ આવવા મળ્યો હતો.
હાલો લે
ના રે ના,
જો પાણી થોડી દે તો ઘડી.
પછી ના તા એ કે ના દોયડા ના કરતા બધા
હા ફાઇનલી મિત્રો આપણે unchakotda પૂગી ગયા છે. જો દાદાને દર્શન કરી લો તમે. કાદી ભાઈ?
તો હવે પોગી જશે, હવે દર્શન કરી લઈએ છીએ.
હા જો મિત્રો માતાજીના દર્શન કરી લો. જો મિત્રો તમે મુખડા દાદાના દર્શન કરી લો. હાલો મિત્રો તો આપણે આવી ગયા છીએ દરિયાને જોવા, અત્યારે દરિયો ભરાય છે. જો મિત્રો અમારા ભાઈ ભાઈ બધા આટા મારે ફટાફટા પડો સંજયભાઈ. હે દીપાભાઈ ફટાફટા પડવા નહીં પડવા? હાલો કાંઈ વાંધો નહીં મિત્રો, આમ તો દરિયો ભરાઈ ગયો ને, નકર તો અહીંયા બધી લાગત નાસ્તાની લારી ને એવું બધું હોય, પણ આજ કાંઈ જો માણે બહુ નહીં કારણ કે વરસાદ આવે અત્યારે ધીમે ધીમે શરૂ જ છે. મિત્રો જો બીજા આપણે નીતિન વારો આવી જશે, સંજય ફોટો પાડે. હે હા તમારે ફોટો બોટો નહીં પાડવો? હે આ બધું કા તૈયાર? હાલો થોડીક વાર નીકળી પછી કા ઘરે તો. હાલો વાંધો નહીં. જો એકવાર મિત્રો નજારો જો આમ જો ખતરનાક, કારણ કે દરિયો આખો ભરાઈ ગયો છે અત્યારે, એટલે માણા છે ને અત્યારે હાવ ઓછું છે જુઓ, નકર ચાલુ દઈએ એની કરતાં વધારે હોય, પણ આજ વરસાદ ને બધું આખો એસ્ટિમેટ વીખી નાખ્યો. તો જો મિત્રો બધા ફોટા ફોટા પાડી લીધા, આગળ ઘેરે જવા નીકળશે. તો ફાઇનલી મિત્રો આપણે ઊંચા કોટડાથી આવી જશે આપણે ઘેરે ને થાકી ગયા મિત્રો, હાલીને જવાય નહીં એમ થઈ ગયું. ને આ vlog તમને કેવા લાગ્યું કોમેન્ટ કરી જણાવી દો. મળશે ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, તમે બધાને બાય.